ગ્રાઉન્ડમાં પણ મને તો ઉભવા દે ભાઈ. હા, આપણે પૂગી ગયા છીએ જામજોધપુર બસ સ્ટેન્ડ રખડવા. મહેશભાઈ, હા? ઊંચા માણસો છે.
હા ભાઈ, ના, અમે હું ઊંચા માણસો, તમે ઊંચા માણસો.
અમે તો સહી હાઈ લેવલ ના માણસો, હાઈ લેવલ ના. જો ભાઈ, વિડીયો કાઢો ના આવે, મારા હોય ને એવા આવે. જોઈ લે. બીજા અમે એડિટ કરી નાખ્યું, ટેન્શન ના લો. હાય, આ બધું આવી ગયો બ્લોગમાં.
કેનું કી દશા તેરે લઈ જાવ.
તો જય દાસારામ અને હર હર મહાદેવ. અને આજે શનિવાર છે તો જય હનુમાન બાપા. તો સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. ને આપણે જવાનું છે કોલેજે, ખબર જ છે. તો ચાલો જઈએ અને મળીએ આપણે રામપ્યારી લઈને નીકળી જઈએ. ફાઇનલી મિત્રો, આપણે બસમાં આવી ગયા છીએ. ભાઈ મળી ગયો છે. મજામાં ભાઈ? તો વાંધો નહીં, મજામાં તો વાંધો. હજી એક આવે છે આપણે જૂના મિત્ર એવા આવે એટલે તમને મળાવવું. બાકી જો આ બસ આજે એટલી ટ્રાફિક નથી, કાલ કરતા ઓછી છે આજે પણ છે એમ. તો હાલો મળીએ નિરાંતે. તો મિત્રો, આ તો હું કહેતો હતો ને ભાઈબંધ ત્યાં માણસો છે એમ, જો આવી ગયો. આવું દે હે રામભાઈ ને. ના, મસ્તી કરું, ખોટું ના લગાડતો. વળી ભાઈ આમાં હે ને અટાણે દુખિયારી જિંદગી હે બધાની, કઈ કીને ગામમાં દુઃખ લાગી જાય તો નક્કી ના હોય કે. આ બીજો એક ભાઈ બનાવી ગયો હે.
રામ.
મજામાં?
મજા મજા.
કયું ગામ તમારું?
જામ રોજીવાળા.
જામ રોજીવાળા. ઓલા ધમો હે ને, ધમાન ગામનો ભાઈ, ધમાન ગામનો ને? હા, એના ગામનો હે. હાલો કન્ટિન્યુ, ચલો એની ભાઈ, હાલો.
ચલો.
તો મિત્રો,
બેકગ્રાઉન્ડમાં લેવાના.
હા, એ બેકગ્રાઉન્ડમાં પણ મને તો ઉભવા દે ભાઈ. હા, આપણે પૂગી ગયા છીએ જામજોધપુર બસ સ્ટેન્ડ રખડવા. સોરી, ભણવા. એ તું આને આનું કહેતો હતો ને, કેવો નામ આનું?
મહેશ.
મહેશભાઈ, મહેશભાઈ, હા? ઊંચા માણસો છે.
હા ભાઈ, ના, અમે હું ઊંચા માણસો, તમે ઊંચા માણસો.
અમે તો સહી હાઈ લેવલ ના માણસો, હાઈ લેવલ ના. તો તું કીમણો છે?
રાજકોટ.
જો.
ફરસાણમાં.
ઓછા આ તો 5 કિલો મીઠાઈ, 5 કિલો તીખું ને કંઈક એવું લેતો આવી જાય ખાવાનું.
મજા કરો ને લેતા.
હા, તો વાંધો નહીં. હાલો હાલો, ધંધો છે ને મુકાય નહીં, ભણવાનું મુકાય નહીં, વર્ગી જાય ને કામ ધંધે. કોલેજે પૂગી ગયા છીએ આપણે, જોઈ શકો છો.
હે?
સર્વોદય. અને પાણીનું વ્યવસ્થા તમારા ભાઈ તમારા કરી લીધી.
હિમાલયનું.
પાણી હોય એ હિમાલયનું, તમને ખબર ના હોય, ટાઢું બરફ જેમ ધંધે બરફ ના.
મિત્રો, આપણે આવી ગયા છીએ ક્લાસમાં ભણવા માટે. મજામાં ભાઈ? રામ ભાઈ ને
મહાદેવ મહાદેવ ભાઈ.
મહાદેવ મહાદેવ. દીપક સિંહ જાડેજા. મહાદેવ મહાદેવ. મિતલા મારું નામ એરી છે, કઈ કઈ હોય ને બે પાસ ચશ્મા વાળા. હાલો.
ઈ જોવાનું ને પાછું, ઈ જોવાનું બે ચશ્મા વાળા.
બધું જોવું પડે. ચશ્મા વાળા ઓલા નતું પેલા અમે શરૂઆતમાં આવ્યો ને ત્યારે શું થયું કે આ બેઠો, પછી અહીંયા હું બેઠો, પણ બાજુ મિત્રો એમાં એવું હતું, પ્રાર્થના ચાલુ થઈ ગઈ હતી એટલે પછી બંધ કરવું પડે ફરજિયાત. કહેતો તો એમ કે આવી રીતના ભાઈ છે મિત, એ અહીંયા બેઠો તો હું અહીંયા બેઠો તો ને એક ત્રીજો અહીંયા બેઠો, ત્રણેય છે ને લાઈનમાં બેઠા હતા. સાહેબ કે નામ બોલો, ત્રણેયના મિત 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 એવી રીતના બધા આ ગુટખડી કે આ હું, એટલે એમ વાત હતી. હવે થોડુંક ભણી લઈએ, સાહેબ પણ આવે એમ મળીએ. ફાઇનલી મિત્રો આપણે બસમાં આવી ગયા છે. અહીંયા જ વહેલા છે, કેમ કે હવે દવા છાંટવાનું ને એવું હાલે છે, તો હું મને એમ હતું બપોર પહેલાં પૂગી જાય, પણ બસ એ કંઈ મળી નહીં. તો હવે આ બસ મળી ગઈ તો એમાં સડી ગયા. ઉપડે એની વાર છે, ઉપડે એટલે નીકળી જવું છે. આ આપણો એક ભાઈ છે, હજી એકાદો હેઠે છે, આવે છે. જો અત્યારે અહીંયા તો સાટા ધીમે ધીમે ચાલુ થઈ ગયા છે. અને આ બસ સ્ટેન્ડ આપણું જામ, આપણું એટલે જામજોધપુરનું. આપણે ક્યાં ખાતે કરેલ ના હોય છે કે ખાતે કરેલ તો ભલે. સારું હાલો મળી ગયા. આપણે એક ભાઈબંધ આવી ગયા છે.
હા ભાઈ, મજામાં.
મજામાં?
કેમેરો ચાલુ થયો કે નથી? દાસ હરખાય છે.
મિત્રો કેમેરો છે ને સાફ કરી નાખવો છે. રેડી, હવે દેખાશે ચોખા. હા હવે દેખાણે બરોબર, વાંધો ન રે. તો હવે છે ને જાવું ને કે બસ ઉપર અડધી પોણી કલાક ત્યાં બેઠા, બસ નથી ઉપડતી, મોડું થાય છે. એને ના ખબર ને દવા છાંટવા જવાનું છે. જો છોકરા એકલા એકલા કોમેડી કરી લે જોઈએ. સારું હાલો. અમે બસ બદલાવી નાખી, ઓલી બસ છે ને કેન્સલ થઈ હતી, બસ કેન્સલ થઈ, આપણે બસ બદલાવી, આપણે શું ફેર ના પડે કઈ. તો આ ઓખાવાળી જૂની જૂનવાણી બસ આવી ગઈ આપણી. તો હવે જઈએ ઘરે.
મળીએ રાજ. હે રાજ, ત્રણ ટિકિટ લીધી, ત્રણ ટિકિટ. ફ્રેન્ડ રિપોર્ટ
જો ભાઈ વિડીયો કાઢો ના આવે, મારા હોય ને એવા આવે. જોઈ લે.
નહીં આવે.
લીધા અમે એડિટ કરી નાખ્યું, તું ટેન્શન ના કર. બોલ, તારું નામ કેવું? કેવો? જો હું ઉપર ઉતરી જાય ને અત્યારથી હું કામ તમારી જૂની હરકત ઉપર આવી જાવ છો.
બસ સ્ટેન્ડમાં સમજ્યા.
આ બસ સ્ટેન્ડ સમજ્યા ભાઈ, બે ભેગા હોય. બરોબર, મસ્તી રે હતી. શું નામ છે તારું? રાજ?
રાજ ગોપિયા.
ધોકા ઉપાડવાના. ઈ બીજા ઉપર ઉપાડે.
ઉપાડે છે.
બીજા ઉપાડે. ઉપાડે. તો ભાઈ, આપણો ભાઈબંધ છે, માણા દિલનો ખાસો છે. ક્યારેક ક્યારેક એને ખોટું બહુ બોલી જાય.
કેનું ભાઈ ખોટું બોલ્યું?
અટાણે ફોન કેમેરે કેવું નથી મારે તને. કાંઈ વાંધો નહીં, હાલો હવે બહુ જાજુ કહ્યું તો ખોટું લાગી જાય. ખોટું લાગે છે એક જ વસ્તુ આવજો. તો આમ રસ્તો પડ્યો છે એટલું મારા ઉપર આજ ચાલી રાખતા જરીક તારાને.
ઘડીક જવું, ઘડીક ના દુખું.
હાય, આ બધું આવી ગયો બ્લોગમાં.
કેનું કી દશા તેરે લઈ જાવા.
લિંક મોકલી, લિંક.
ગેર ફસાઈ ગયું.
આપણું સ્ટેશન આવી ગયું છે, બસ સ્ટેન્ડ ભાણવડ. હાલ ભાઈ, આવું તારે? સારું હાલો, તો નીકળશું. સારું હાલો, હાલો મળીએ નિરાંતે. અને મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છીએ અને જમી પણ લીધું છે. અને હવે દરરોજની જેમ વાડીએ જવાનું છે, ત્યાં જઈને દવા છાંટવાની છે, પછી આવતું રહેવાનું છે. સાંજે બહાર જવાનું છે. એટલે હવે આપણે આ વ્લોગ અહીં જ પૂરો કરીએ. તો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મળીએ આપણે આગળના નવા વ્લોગમાં. અને બાકી તો whatever you want to man, don't trouble your mother, father and Bharat માતા કી જય.